પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા અને રીણાવાડાની સરકારી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા એક શિક્ષકે આપઘાત કરી લીધો છે. આ ઘટના બાદ શિક્ષકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને પરિવારમાં પણ શોક વ્યાપી ગયો હતો. પોરબંદરના છાયા સ્વામિનારાયણ ગુરુકુલ પાસે રહેતા જગદીશગીરી સેવાગીરી ગોસ્વામી નામના આધેડ રીણાવાડાની સરકારી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે. આ આધેડે આજે સવારે તેમના ઘરે ઝેરી ટીકડા ખાઈ લીધા હતા. આ ઘટના બાદ આધેડને પ્રથમ પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં અને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરતા હતા, ત્યારે કંડોળા ગામ નજીક તેની તબિયત લથડતા તેમને સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં આ શિક્ષકનું મોત થયું હતું. આ ઘટના બાદ શિક્ષકના મૃતદેહને પીએમ માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને પરિવારમાં પણ શોક વ્યાપી ગયો હતો. તેમજ એવા પણ આક્ષેપો કર્યા હતા કે સ્કૂલના અન્ય એક મહિલા શિક્ષિકાના ત્રાસ અને ખોટા આક્ષેપોને લઈને આ શિક્ષકે આવું પગલું ભર્યું હતું.
ગોસ્વામી ગીતાબેન જગદીશગીરી, સ્વામિનારાયણ ગુરુકુળ છાયા.
રહેવાનું? શું ઘટના બની આજે?
આજે મારો ઘરવાળા ઓલા પી લીધા ટીકડા.
કારણ શું ટીકડા પી લેવાનું?
અને સ્કૂલે આમ સ્કૂલે બધા પણ બહુ હેરાન કરતા. એક બેન છે ને એ એને એ કાજલબેન
શું નામ છે બેનનું? એટલે તમારા વર છે એ સ્કૂલમાં શું હતા?
પ્રિન્સિપાલ હતા, એ ટીચરમાં છે.
ના બેન શું હેરાન કરતા?
એ હાલતા એવું બધું આમ એને હાલતા ટોર્ચર જ કર્યા રાખે આમ કે તું આમ નોકરી કોઈ યાર બોલે તો એમ કરે, પછી કે કે એમ હાલતા એને હારે બાંધવા બધું એમ, એ કોઈ કંઈ કામ ચીંધે તો કામ નહીં કરવાનું, અવરા આક્ષેપ કરે, એવું એવું એની ઉપર ઓલું કરે કે તમે બીભત્સ માગણી એવું જોઈ લેટરમાં એને એવું લખાયું કે એવું મારી યાર ઓલી એને અરજી કરી અરજી કરી એટલે કાલ સાહેબો આવ્યા ત્રણ ચાર ઉપરથી, એટલે એને બધું એને અરજીનું આમ ચાર પેપર લખીને આવ્યા હતા. એ એને બધું આનું કીધું કે તમે આવું બધું કહો તો આને એમ કીધું કે મેં એને લેટર મારી આગળ છે જ એનું ઓલું એનો ફોટો પાડ્યો એ કે એવું મેં કર્યું જ નથી એમ.
પછી બાબતે તમારા ઘરના તમને કંઈ જાણ કરી હતી આ વાત?
ના, સાંજે આવ્યા ને તો હું કહું આજ કેમ તમારું મોઢું ઓલું છે એમ, જયમાય નહીં મોઢું ઓલું, તો એને કીધું કાંઈ નહીં. પછી મેં કીધું ને તો કીધું કે આજ કાજલબેન એ કે આમ આ સાહેબો આવ્યા ને બધી વાત થઈ આવી રીતના એમ, ને આવી રીતના મને એને ટોર્ચર કર્યા કે એ કે હજી આનાથી ઉપર જિલ્લામાંથી હજી આવશે એ કે એનાથી ઉપરી ત્રણ આવ્યા, બે ત્રણ આવ્યા હતા ને હજી ઉપરથી આવશે એ કે જિલ્લામાંથી ને તમને જેલની સજા થાય એ કે કે એટલે મારા ઘરવાળા એવું પગલું ભર્યું, નકર આવું મારા ઘરવાળા કોઈ દી પગલું ભરે જ નહીં એમ.
શું નામ આખું?
ગોસ્વામી કુનાલગીરી જગદીશગીરી.
શું ઘટના બની આજે?
આજે મારા પપ્પાએ દવા ટીકડી પી હતી, ઘઉંના નાખવાની હોય ને ટીકડી, તે દવા પીધી ને તે મરી ગયા.
એમને અવસાન થયું દવા પીવાનું કારણ શું હતું?
તેઓ બે વર્ષ ત્યાં ટોર્ચર થતા. ત્યાં જે જોબ કરે ને કાજલબેન સોનીગ્રા કરીને, તે હે ને રોજ એને ટોર્ચર કરે કામ બાબતે. પછી કહે કે તમે મને ખરાબ ખરાબ મેસેજો કરો, એવી રીતના એમ કે ખરાબ નજરે જોવો અને એવી રીતના ટોર્ચર કરે એમ. પછી ઘણી ફેરે એમ કીધું કે તમને જેલમાં નાખી દઈશ ને આમ ને તેમ ને એમ.
એના ટોર્ચર કરવા બાબત કોઈ પૈસાની કેવી માગણી કરી છે કાજલબેને? ટોર્ચર કરવાનું કારણ શું?
ના, એ
બસ આમ કામ એમ કે કામ આચાર્યનું આચાર્યનું કામ
એ તો કંઈ ખબર નથી.
ક્યાં તમારા પપ્પા ક્યાં નોકરી કરતા?
કુછડી રીણાવાડા.
અહીંયા પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળા.
છાયા સ્વામિનારાયણ ગુરુકુલ પાસે રહેતા જગદીશગીરી સેવાગીરી ગોસ્વામી નામના મૃતકના આપઘાત પાછળ તેની શાળામાં જ ફરજ બજાવતા કાજલ સોનીગ્રાના ત્રાસ અને ખોટી ફરિયાદના કારણે જગદીશભાઈએ આપઘાત કરી લીધો હોવાના આક્ષેપો તેમના પરિવારજનો કરી રહ્યા છે. ત્યારે આ મામલે યોગ્ય પોલીસ તપાસ જરૂરી બની જાય છે. Ashok Thanki, Gujarat news, Porbandar.